જો મિત્રો, આપણે આ ગોળાને ખોલ્યો છે, આની સર્કિટ બતાવો. આની સર્કિટ અલગ સિસ્ટમની છે અને આની સર્કિટ અલગ સિસ્ટમ છે. આને આપણે શેણો હાલ રેણ્યો જ છે અને આની અલગ છે. હવે આને આપણે ખોલવા માટે આ ખોલવું પડશે કે આમાં શું ખામી છે. આની ગોળી કમ્પ્લીટ દેખાય છે એટલે આમાં કોઈ ફોલ્ટ દેખાતો નથી. નથી શું છે ખબર છે તમને? બતાવું એને ગોળી, તમે કહેશો કે જુઓ, આમાં સેજે પાવર બતાવતો નથી, ન કે કમ્પ્લીટ હોય તો સેજ સેજ પાવર બતાવે. ગોળી ઉડી હોય તો આમાં પાવર બતાવે, પાવર બતાવતો નથી. તો આને આપણે હવે ખોલી લેવાનું છે. ખોલીને આ ખોલવાનું. હા, જોઈ લો, આમાં વાયર તૂટેલો છે. રેડી? તો એને હવે આપણે બારી કાઢી નાખવાનું છે આવી રીતે. આ બારી નીકળી ગયું, જોઈ લો, એ આ વાયર તૂટેલો છે. રેડી? હવે આપણે આ કમ્પ્લીટ ક્લિયર છે કે નહીં એ તમને આવી રીતે જ બતાવવું છે, ને તમને વળી એમ લાગશે કે આ ભાઈ ખોટા વાયરના ધંધા કરે છે ને આવા કરે છે. જોઈ લો, હવે હું તમને એ બતાવી દઉં કે સાચું છે કે કૂડું છે. તમે જોઈ લીધું. આપણે એક આ વાયર લીધો છે. એ આપણે વાયર આમાં નાખી દીધો છે, નાખ્યો અને આપણે આને આવી રીતે રાખવાનું છે અને આ વાયર પાછો નીકળી ગયો છે. આ વાયર આપણે નાખ્યો છે. હવે આપણે અહીંથી ચેક કરી લે કે ગોળો કમ્પ્લીટ છે કે નથી એ જોઈ લે. બરાબર કમ્પ્લીટ હશે થશે. લો, આ જુઓ, આ કમ્પ્લીટ ગોળો છે, ક્લિયર ક્લિયર. આ શેડો તૂટી ગયો છે, શેડા સારું કરીને આપણે ગોળો નાખી દેવાનો. જોઈ લો, તમારા નજરની સામે કમ્પ્લીટ ગોળો ક્લિયર છે. એમાંથી ચેક કરો એટલે તમને ગોળો કમ્પ્લીટ ચાલુ થઈ જાય છે. એ હવે શેડો રેણી કમ્પ્લીટ કરી અને તમને બતાવું. જો મિત્રો, આપણે હવે આ શેડો રેણવાનું કામકાજ લઈ લીધું છે. હું તમને શેડો કઈ રીતે રેણવો ને એ બતાવી દઉં કે આવી રીતે અને આ શેડો આપણે રેણી નાખ્યો ગણો ને, આવી રીતે કલી લગાવવાની છે. કલી લગાવી અને એનો આ શેડો છે એટલે આપણે આવી રીતે રેણી નાખવાનો. રેણી ને કમ્પ્લીટ કરી અને આ કમ્પ્લીટ બે બે શેડા થઈ ગયા છે.
જો મિત્રો, પછી આપણે આને આવી રીતે આમ નાખવાનું છે, આને ખોંચા જ આવે છે. જોઈ લો, આ સર્કિટનો ફિટ કરવા માટે ખોંચો છે ને એ આવી રીતે આપણે ફિટ કરી અને આવી રીતે આને ફિટ કરી દેવાનું છે. આવી રીતે આમ દબાઈ દેવાનું પાછું ફેરદનનું, અને આને આવી રીતનું જોઈ લેવાનું. ખાંચામાં ના આવ્યું હોય તો તમારે સેજ આને આવી રીતનું આમ તોણી લેવાનું, એટલે ખાંચામાં આવી જશે કમ્પ્લીટ. અને આ તમારે દબાઈ દીધું, કમ્પ્લીટ ક્લિયર દબાઈ દીધું. હવે તમે જુઓ કે આપણે ચેક કરી લેવા આ શેડા, બરાબર? બંધ કરો. જો મિત્રો, હવે આપણે શેડા બારી કાઢ્યા છે. હવે આપણે આ શેડા ચેક કરી લેવો છે કે ગોળો થાય છે કે નહીં થતો. રેડી? જોઈ લો, એ આ ગોળો કમ્પ્લીટ થવા માંડ્યો છે. રેડી? આ શેડામાં જ ખામી છે. હવે એ શેડા આપણે અહીં કને આર્યું નહીં, બરોબર? ભાઈ, આ લાઇટની કોઈ નક્કી ના રહે. પેલું આ છે ને, ઓને આ બાળો આ તૂટી ગયેલા છે શેડા, એ હવે અહીં આપણે રેણી નાખવાના છે. રેણી પાછું ફેરનું ફિટિંગ કરી નાખવાનું છે, બરાબર?